ચલો, હવે આપણે પ્રશ્ન બનાવવાનો છે, તો અહીંયા જૂથ એકમાંથી પ્રશ્ન બનાવશે જીયાબેન.
મેઘધનુષ્ય ડેરી પાર્લર ક્યાં આવેલું છે?
ઓકે, સરસ. પ્રશ્ન પૂછ્યો છે, મેઘધનુષ્ય ડેરી પાર્લર ક્યાં આવેલું છે? જૂથ બેમાંથી જવાબ આપશે ફટાફટ. શ્રેયાબેન.
મેઘધનુષ્ય ડેરી પાર્લર ઓમેનિયમ કોમ્પ્લેક્સ નવા કોમ્પ્લેક્સ, નવા નરોડા, અમદાવાદ આવેલું છે.
કોમ્પ્લેક્સ. ઓકે, સરસ. બીજો પ્રશ્ન, જૂથ બેમાંથી પ્રશ્ન પૂછશો એટલે એન્જલબેન.
હોલસેલની ખરીદી કરનારને કેટલા ટકા વળતર મળશે?
ઓકે, હોલસેલની ખરીદી કરનારને કેટલા ટકા વળતર મળશે? સરસ પ્રશ્ન. જવાબ કોણ આપશે? આદિત્યભાઈ.
હોલસેલ હોલસેલની ખરીદી કરનારને બે ટકા વળતર મળશે.
ઓકે, બે ટકા વળતર મળશે. ચલો, પ્રશ્ન હવે જૂથ એકમાંથી પ્રશ્ન બોલો સિદ્ધરાજભાઈ.
આ ડેરીનું નામ શું છે?
કે સરસ. આ ડેરીનું નામ શું છે કોમલબેન?
આ ડેરીનું નામ મેઘધનુષ્ય ડેરી પાર્લર છે.
Very good. હવે પ્રશ્ન તમે પૂછો ફટાફટ. ઉત્સાહભાઈ બોલો.
આ ડેરીના પ્રમુખ કોણ છે?
સરસ. આ ડેરીના પ્રમુખ કોણ છે? બોલો સેજલબેન.
આ ડેરીના પ્રમુખ સુભાષ સુભાષભાઈ દૂધવાળા.
ઓકે, સુભાષભાઈ દૂધવાળા એટલે સુભાષભાઈ છે, બરાબર. ચલો, પ્રશ્ન તમારામાંથી કોણ પૂછશે? પૃથ્વીભાઈ.
વાર્ષિક સભ્યને દરેક ખરીદી પર કેટલા ટકા વળતર મળશે?
ફરીથી પ્રશ્ન પૂછો.
વાર્ષિક સભ્યને દરેક ખરીદી પર કેટલા ટકા વળતર મળશે?
ચલો, વાર્ષિક સભ્યને દરેક ખરીદી પર કેટલા ટકા વળતર મળશે? બોલો પ્રિયંકાબેન.
વાર્ષિક સભ્યને દરેક ખરીદી પર એક ટકા વળતર મળશે.
સરસ, એક ટકા વળતર. વાર્ષિક સભ્ય એટલે શું? પહેલાં તમને એ ખબર છે વાર્ષિક સભ્ય એટલે શું?
માવા સિવાયની બધી જ વાનગીઓ મળશે? સિવાય બીજી
વાર્ષિક સભ્ય એટલે શું? પહેલાં મેં પ્રશ્ન પૂછ્યો કે વાર્ષિક સભ્ય એટલે શું? હાલ તમે પ્રશ્ન બનાવ્યો.
વાર્ષિક સભ્ય એટલે કે જે એક વર્ષ પહેલાથી તેમની પાસે ખરીદી કરતા હોય તેને વાર્ષિક સભ્ય કહેવાય.
હા, જે આખું વરસ એ જ દુકાનેથી ખરીદી કરતા હોય એને વાર્ષિક સભ્ય કહેવાય, કે જે આખું વરસ એમની જોડેથી જ માલ સામાન કે દૂધ કે કંઈ લેતા હોય. ચલો, હવે પ્રશ્ન કોને પૂછવાનો હતો?
બેન મારે.
ઓકે.
માવા સિવાય બીજી બીજી વાનગીઓ મળશે?
ઓકે, માવા સિવાય બીજી વાનગીઓ મળશે. અહીંયા લખ્યું છે કે માવા સિવાયની બધી વાનગીઓ મળશે, બરાબર. તો માવા સિવાયની બીજી વાનગીઓ મળશે શ્રેયાબેન?
હા, માવા સિવાયની બધી જ વાનગીઓ અહીં મળશે.
ચલો, બીજો પ્રશ્ન ફટાફટ.
શું શુભ પ્રસંગે એડવાન્સ બુકિંગ કરવા પર શું મળશે?
ઓકે, શુભ પ્રસંગે એડવાન્સ બુકિંગ કરાવવા માટે શું નિઃશુલ્ક રહેશે? બરાબર.
હોમ ડિલિવરી નિઃશુલ્ક રહેશે.
હોમ ડિલિવરી એટલે?
હોમ ડિલિવરી, ઘરે ઘરે સામાન આપી.
ઓકે, આપણા ઘરે આપણને વસ્તુ આપવા માટે આવે એ પણ ફ્રીમાં, આવવા જવાનો કોઈ ચાર્જ લાગે નહીં. તો આ પ્રશ્ન તમે એ રીતે પણ પૂછી શકો ને કે ક્યારે તમને હોમ ડિલિવરી વસ્તુઓ કરવામાં આવશે, બરાબર? અથવા તો તમારા ઘર સુધી ફ્રીમાં, મફતમાં પહોંચાડવામાં આવશે, તો એ રીતે પણ પ્રશ્ન પૂછી શકો. બોલો.
મેં ધનુષ ડેરી પાર્લરમાં નોંધ શું લખેલી છે?
ઓકે, નોંધ શું લખેલી છે? બોલો.
સુભાષભાઈ માવાવાળાનો શુદ્ધ માવો અમે મંગાવી આપીશું.
મંગાવી આપીશ.
બેન,
ઓકે, પ્રશ્ન પૂછો. બોલો શ્રેયાબેન.
મેઘધનુષ્ય ડેરી પાર્લર કયા સિટીમાં આવેલું છે?
ઓકે, કયા સિટી, કયા શહેરમાં આવેલું છે? બરાબર. સિટી અંગ્રેજી શબ્દ છે, આપણે ગુજરાતી શબ્દ. આદિત્યભાઈ બોલો.
અમદાવાદ.
ઓકે, અમદાવાદ શહેરમાં. આપણે આખા વાક્યમાં જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. બોલો આદિત્યભાઈ.
મેઘધનુષ ડેરી પાર્લર અમદાવાદ શહેરમાં આવેલું છે.
ઓકે, સરસ. તો અહીંયા આપણે જે કેટલા ઘણા બધા પ્રશ્નો તમે જાતે જ બનાવ્યા અને એના જવાબ પણ આપણે મેળવ્યા છે, બરાબર? તો
બેન, એક પ્રશ્ન.
હાજી પ્રશ્નો. ઓકે, બોલો.
ધાર્મિક પ્રસંગે વિશેષ વિશેષ વળતર આપવામાં આવશે?
ઓકે, તમે એ પ્રશ્ન આવશે એ રીતે હા નામાં પ્રશ્ન પૂછો. બીજો પ્રશ્ન કઈ રીતે પૂછાય? ક્યારે વિશેષ વળતર આપવામાં આવશે એમ પ્રશ્ન ના બનાવી શકો? દરેક વસ્તુ તમે હા નામાં ફક્ત જવાબ આવે એવી રીતે આપણે પૂછવાનો નથી. બોલો અવનીબેન.
મેઘધનુષ્ય ડેરી પાર્લર કઈ તિથિએ બંધ રહેશે?
કઈ તિથિએ બંધ રહેશે? સરસ. પાઠમાં અહીંયા પ્રશ્ન હતો કે કયા કેટલા દિવસ બંધ રહેશે, કઈ તિથિએ બંધ રહેશે, તો આપણે જવાબ આપીશું. પ્રિયંકાબેન.
દર અમાસે રજા રહેશે.
ઓકે, દર અમાસે બંધ રહેશે.
બેન બેન શું મેં મેં ધનુષ્ય ડેરી પાર્લર અમદાવાદમાં આવેલું છે?
ફરીથી હા ના પરથી પ્રશ્ન પૂછ્યો. હમણાં જ મેં કહ્યું હતું કે પ્રશ્નો થોડા આપણે વિસ્તૃતમાં બનાવીશું, ફક્ત હા નામાં જવાબ આવે એવી રીતે નહીં, બરાબર? અને આપણો પ્રશ્ન આવી પણ ગયો ને, તો ક્યાં આવેલું છે, કયા શહેરમાં આવેલું છે? તો ભાઈ અમદાવાદમાં.
મેઘધનુષ્ય ડેરી પાર્લરના માલિકનું નામ શું છે?
ઓકે, માલિકનું નામ હમણાં શું કીધું હતું તમે? પ્રમુખનું નામ. તો એ પ્રશ્ન પણ આવી ગયો છે. તો અહીંયા આપણી આ જે પ્રવૃત્તિ છે એ અહીંયા પૂરી થાય છે.